ઉમરેઠનાં બેચરી ખાતેથી પસાર થતી મહી કેનાલનો પુલ બિસ્માર હાલતમાં છે. બેચરી ગામેથી પસાર થતી મહી કેનાલનો પુલ જર્જરિત હાલતમાં છે. ઉમરેઠથી સુંદલપુરા, લાલપુરા, સાવલી જવાનો મુખ્ય માર્ગ હોવાથી વાહનોનો ભારે ધસારો રહે છે. બેચરીના પુલ એસટી બસો તથા લોડિંગ વાહનો અને ટ્રેક્ટરની અવર જવર ભારે માત્રામાં છે. અનેક રજૂઆત છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અમારું ગામ ઉમરેઠ તાલુકામાં આવેલું છે. આ ગામમાં ઉમરેઠથી સુંદલપુરાને જોડતા મુખ્ય રોડ ઉપર કેનાલ આવેલી છે. આ કેનાલ ઉપર બ્રિજ આવેલો છે. એ બ્રિજની હાલત ખૂબ જ બિસ્માર છે અને ગમે ત્યારે તૂટી પડે એવી પરિસ્થિતિ અમને દેખાઈ રહી છે. એથી આવતા જતા અનેક મુસાફરો આ બ્રિજ પર પસાર થતા ખૂબ જ ડરે છે. જો આજ રોજ ગંભીરામાં પણ આકસ્મિક રીતે પુલ તૂટ્યો અને ઘણા બધી જાનહાનિ થઈ છે. જેવું અમારા ગામના આ પુલ પર ના થાય એવું અમે આ તંત્રને રજૂઆત કરીએ છીએ, જેથી વહેલામાં વહેલું અમને આ બ્રિજ નવો બની આપે એવી તંત્રને રજૂઆત છે.
10 વર્ષ હું રહ્યો સરપંચમાં. મહી કેનાલનું નારું છે, અવારનવાર રજૂઆત કરવા રિપેર થતું નહીં. આ રોડ ઉપર મહી કેનાલ અરે મહી નદી આવેલી હોય, મોટા મોટા ડમ્ફરો 30-30, 35-35 ટન ભરેલા જાય, કપચી જાય અને આ નારું રહેવાનું નહીં. હવે આ નારું છે ને ગંભીરા પુલ અકસ્માત થયો ને એવું અકસ્માત થશે ને તારે તંત્ર એમાં લેશે.